દિલ્હી પોલીસ ક્રાઇમ બ્રાન્ચની ટીમ શુક્રવારે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના નિવાસસ્થાને પહોંચી હતી. આમ આદમી પાર્ટીના ધારાસભ્યોના હોર્સ ટ્રેડિંગના આરોપના સંદર્ભમાં ક્રાઇમ બ્રાન્ચના એસીપી કેજરીવાલને નોટિસ આપવા તેમના ઘરે પહોંચ્યા હતા. સૂત્રોના જણાવ્યા અનુસાર અરવિંદ કેજરીવાલે આરોપ લગાવ્યો છે કે ભાજપ પાર્ટી તેમના ધારાસભ્યોને ખરીદવાનો પ્રયાસ કરી રહી છે. કેજરીવાલે કહ્યું હતું કે તેમના એકવીસ ધારાસભ્યોને તોડવાની યોજના છે કે જેમાંથી સાત ધારાસભ્યોનો સંપર્ક પણ કરવામાં આવ્યો હતો. મહત્વનું છે કે આ મામલે દિલ્હી પોલીસે ક્રાઇમ બ્રાન્ચ આતિશીને પણ નોટિસ મોકલી શકે છે. આ પહેલા મુખ્યમંત્રી કેજરીવાલે ઈડીના સમન્સને બદલો બદલો લેવાનું કૃત્ય ગણાવ્યું હતું. તો અગાઉ ઈડીએ સત્તર જાન્યુઆરી, ત્રણ જાન્યુઆરી, એકવીસ ડિસેમ્બર અને બે નવેમ્બરે દિલ્હીના મુખ્યમંત્રીને સમન્સ મોકલ્યા હતા. ઈડી દ્વારા સતત સમન્સ જારી કરવામાં આવ્યા બાદ આમ આદમી પાર્ટીએ દાવો કર્યો હતો કે આ તમામ પ્રક્રિયા અરવિંદ કેજરીવાલની ધરપકડ કરવા માટે કરવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.